કે તમે જે બોલો છો એના કરતા વધારે સાંભળનારા બહુ ફાસ્ટ છે.
બહુ જ ફાસ્ટ છે. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. Definitely,
હું શીખવતો શિક્ષકોને જ્યારે ટ્રેનિંગ લેતો ને ત્યારે કે ચેતી જાજો શિક્ષકો, તમારા બાળકો તમારા કરતા ખાલી એક કલાક જ પાછળ છે.
હા,
કેમ?
ડેફિનેટલી
તો કે તમે સ્ટાફ રૂમમાં શીખીને જાઓ છો અને ક્લાસરૂમમાં ભણાવો છો.
છોકરાઓ ત્યારે જ શીખે છે.
સ્ટાફ રૂમમાં શીખીને ગયા અને ક્લાસરૂમમાં ભણાવો. હમણાં હું જ્યારે ટ્રેનિંગ લઉં ને શિક્ષકોની, ત્યારે હમણાં હું એને એમ કહું છું કે ચેતી જાજો વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે, મારા શિક્ષક મિત્રો ખાસ ચેતજો.
હમ
કેમ? કેમ કે તમારા વાલીઓ અને તમારા વિદ્યાર્થીઓ તમારા કરતા પાંચ દિવસ આગળ છે.
હમ
એને શનિ રવિ શનિ રવિની અંદર એને એ કોર્સ ભણી લીધો છે કે જે તમે એને શીખવવાના છો. કઈ કંપનીના નામ આપણે લેવા નથી, પણ એ કંપનીઓની વેબસાઇટ પરથી એમણે ફિઝિક્સ ભણી લીધું છે અને તમે એને ભણાવવાના છો એટલે તમને પૂછશે, એને મેથ્સ ભણ્યું છે અને તમે ભણાવવાના છો એટલે પૂછશે કે સર, પાયથાગોરસનો પ્રમેય કોઈ બીજી રીતે શીખવાડી શકાય?
યપ.
તમારી પાસે જવાબ નહીં હોય.
હમ
એટલે એઝ અ વક્તા તરીકે મારે બહુ ધ્યાનમાં રાખવાનો વિષય છે.
ઘણી બધી જવાબદારીઓ એઝ અ વક્તા તરીકે તમે જ્યારે કોઈ પણ સ્ટેજ પરથી બોલતા હોય ત્યારે ખાલી બોલી જવું એ એક કળા હોઈ શકે, પણ જવાબદારીઓ જવાબદારીઓ બહુ વધારે પડતી હોય છે.
બહુ મોટી કલા છે, બહુ મોટી કલા છે અને એમાં હું બહુ ધ્યાન રાખું છું દોસ્ત. હું કોઈ દિવસ જીમના પ્રોગ્રામ કરતો નથી,
હમ <laughs>
કોઈ દિવસ કરતો નથી. હું કોઈ દિવસ હેલ્થના પ્રોગ્રામો કરતો નથી. હું કોઈ દિવસ મેરેથોનનું બ્રાન્ડ એમ્બેસેડર બનતો નથી. કેમ કે એ હું કરતો નથી તો મારે બોલવાનો હક નથી. મને બહુ સારા મારા ગુરુ છે જેને મેં મારા વક્તા તરીકેના ભાવમાં ખૂબ આગળ રાખ્યા છે.
હા,
દંતાલીમાં રહે છે અને પદ્મભૂષણ છે સચ્ચિદાનંદ સ્વામી.
યપ.
સાંભળવા પણ ગમે, વાંચવા પણ ગમે. બે હજાર ને ઓગણીસના વેકેશનના સમય, કોરોના પહેલા પહેલા એમની હારે અમારે બે અઢી કલાકની ગોષ્ઠી થઈ અને હજી બી હું જ્યારે જ્યારે નવરો હોય ત્યારે એમને મળું છું. He is my super power, એ મારી બેટરી એન્જિન છે.
હમ
તો મેં કીધું કે સ્વામી, આપણે બોલીએ અને લોકો આમ આંખો ફાડી ફાડીને આપણને સાંભળ્યા કરે એવું ક્યારે બને?
હા હા
તો સ્વામીએ કીધું કે બેટા, એવું તો ક્યારેય ન બને. તો મેં કીધું સ્વામી, તમે બોલતા હોય, તમે તો એક જગ્યાએ બેસીને બોલો છો તો બી લોકો તમને બહુ પ્રેમથી સાંભળે છે, આવું કેમ થાય? મારે આવું શીખવું હોય તો?
હમ
તો સ્વામીએ કીધું કે બેટા, વક્તવ્ય એવું કર્તવ્ય કરી દે ને એટલે તું જ્યાંથી બોલતો ત્યાંથી તને લોકો સાંભળે.
તો થઈ જાય.
મેં છેલ્લા આઠ વર્ષ મેં પ્રેક્ટિસ કરી છે કે જે હું બોલું છું ને દોસ્ત, એ હું જીવું છું. જો મને ક્યાંયથી શીખવા મળે, એક્ઝામ્પલ આપું છું, મને ક્યાંયથી શીખવા મળે કે તમે ઇમોશન્સને આવી રીતે કંટ્રોલમાં કરી શકો, તો હું બોલતો નથી.
હમ હમ
પહેલાં હું એ શીખેલી વસ્તુને મારા જીવનમાં એપ્લાય કરું છું અને જો મને રિઝલ્ટ મળે કે યસ, આ વર્કેબલ છે, તો જ હું લોકો સામે બોલું છું.
ડેફિનેટલી.
માત્ર વાંચીને બોલતો નથી, માત્ર સાંભળીને બોલતો નથી, સમજીને બોલતો નથી, અનુભવીને બોલું છું.
હમ
અને હમણાં જ મેં સ્વામી જ્યારે લાસ્ટમાં મળ્યો ત્યારે મેં આભાર લેટર એમને આપ્યો કે વક્તવ્ય એ કર્તવ્યની અસર છે. પૂજ્ય ડોંગરેજી મહારાજના જીવનમાંથી આ શીખવા જેવી વાત છે કે જ્યારે જ્યારે બોલતા ને ત્યારે એ જીવનમાં હોય એ જ વાત બોલતા.
હમ એ જ બોલો.
સો ઓલવેઝ આપણે આના પર ફોકસ કરવું જોઈએ.
ડેફિનેટલી. તમારી આ વાત ઉપરથી જસ્ટ મને એક બેક ઓફ the mind એક, કેમ કે મારો બિઝનેસ જે છે એના ઉપરથી મને એક સ્પાર્ક થયું કે કોઈ પણ સોશિયલ મીડિયા હોય, અત્યારે કહેવાય ને કે લાઈવ સેમિનારની અંદર બોલવા જેટલું જ મુશ્કેલ છે સોશિયલ મીડિયા ઉપર બોલવું, કારણ કે સોશિયલ મીડિયા ઉપર તો તાત્કાલિક ફોન પણ સાથે હોય ને વિડીયો પણ સાથે હોય, સર્ચ કરીને કમેન્ટ કરતા કઈ વાર ના લાગે.
હમ સો ટકાની સાચી વાત. ના ના, બરાબર છે, બધું જ થઈ જાય, વાર નહીં લાગે,
તો ત્યારે પણ સોશિયલ મીડિયાની અંદર પણ લોકો તેને જ વધારે પ્રેમ આપે છે જે વધારે નેચરલ રહે છે.
નેચરલ રહે છે.
જો ઇન્ડિયાની વાત કરું તો સૌથી વધારે ફોલોવર જો કોઈને હોય, ઇન્સ્ટાગ્રામની હું સ્પેસિફિકલી વાત કરું તો વિરાટ કોહલી, સેકન્ડ નંબર પર છે શ્રદ્ધા કપૂર.
હમ હમ
વિરાટ કોહલી વિરાટ ચલો વિરાટ કોહલી એક એક્સેપ્શનલ આપણે કેસ લઈ લઈએ કે એ રમત એ લાઈવ દેખાડતો, એ ફોટા મૂકતો, ફોલોવર વધતા. પણ શ્રદ્ધા કપૂરની અંદર એના એના સોશિયલ મીડિયા ફેમ પર આપણે જ્યારે જોઈએ ત્યારે એ શું ખાય છે, એના પપ્પા સાથેનું કેવું રિયલ રિયલ બિહેવિયર છે, આ વસ્તુ એ અપલોડ કરે છે અને એના કારણે એને પ્રેમ મળે છે. આ એક જસ્ટ ખાલી એક્ઝામ્પલ છે કે ભાઈ લોકો આવડી મોટી સેલિબ્રિટીની પણ જેટલી વાસ્તવિક લાઈફ છે એ જોઈ અને એ જ દેખાડે છે, લોકો એને ફોલો કરે છે, લોકો એને પ્રેમ કરે છે.
સાચી વાત છે. હમ યસ,
અને સેમ વક્તા તરીકે જ્યારે તમે હમણાં વાત કરી કે ભાઈ જેવું તમારું કર્તવ્ય હોય એવું તમારું વક્તવ્ય થઈ જાય તો તમને સાંભળે. અને I really appreciate કે તમે સામેથી મને કીધું કે ભાઈ નહીં, આપણે જીમ વિશે કંઈ બોલતા નથી, પણ કહેવાય ને કે એક just part of the fun, gym કેમ નથી કરતા તમે?
આપણે કરતા જ તો કેમ બોલીએ, સમજો.
હેલ્થ ઉપર અત્યારે શું એક્ટિવિટી થઈ રહી છે?
નથી કરી રહ્યો કોઈ પણ એક્ટિવિટી અને એમાં હું બહુ ક્લિયર છું મારી વાત ને. અને હવે બે હજાર પચીસનો આ ટાર્ગેટ છે મારો.
હમ હમ
વસ્તુ કેવી બને છે કે શેડ્યુલ એવા હેક્ટિક છે અને કામ એટલું હેક્ટિક છે, આ બહાનું ના કહી શકીએ અને હું બહાનાની દુનિયામાં જવા પણ નથી માંગતો.
હા
મારી પ્રાયોરિટીમાં અત્યારે હેલ્થ નથી છેલ્લા પાંચ વર્ષથી, અને હવે મારી પ્રાયોરિટીમાં હેલ્થ આવે છે.
હમ
સો હવે મારા પ્રવચનોમાં બી હેલ્થ ઇન્વોલ્વ થઈ છે, મારા વક્તવ્યમાં બી હવે હેલ્થ આવતી થઈ છે, કેમ કે હવે હું એના ઉપર કામ કરી રહ્યો છું.
હા
તમે જે મને વાત કરી નેચરલ રહેવું જોઈએ, હું આ જ નેચરલ છું અને એના પરથી જ હું કામ કરું છું.
હા
મારા યુટ્યુબ પર તમને મારા કરતા મારા યુટ્યુબ ચેનલ કરતા તમને લોકોએ મૂકેલા વિડીયો વધારે જોવા મળશે.
હમ
એનું રીઝન ખાલી એટલું છે કે મને કેમેરાવાળા કેપ્ચર કરી શકતા નથી. પ્રોબ્લેમ્સ એ થાય છે કે લોકો સેટ કરે ને, તમે અહીંયા ઊભા રહીને બોલજો, તમે અહીંયા જોઈને બોલજો, મને નથી ફાવતું.
જતા રહીએ. આપણે એક ઓલો ક્રોસ માર્ક આપેલો હોય કે આ લાઇટ પોઈન્ટ આપેલો હોય ત્યાં ના ઉભા રહી શકે.
હા, નથી. મારો કોઈ મારો કોઈ આખો સેમિનાર તમને ક્યાંય જોવા મળશે જ નહીં. મારા યુટ્યુબ પર વિડીયો પણ તમને આખા જોવા મળશે જ નહીં. એનું રીઝન એ છે કે અમે કાપકૂપ કરીને મૂકતા નથી.
<laughs>
અહીંયાથી અહીંયા બોલે, અહીંયાથી આ બોલે, અહીંયાથી આ બોલે, એવું નથી મૂકતા. હવે બે હજાર પચીસ પછી જ્યારે લોકોને આ સાંભળવાની ઈચ્છા છે ત્યારે અમે એના ઉપર ફોકસ કરી રહ્યા છીએ.
હમ.
પણ મેં આ વસ્તુને ખૂબ નોટ કરી છે, તમે જેટલા નેચરલ રહેશો ને લોકો તમને બહુ પ્રેમ આપશે.